ખેરગામ તાલુકાના વડગામના ઉંચા મેળા પ્રાથમિક શાળામાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં એકસો છપ્પન દર્દીઓએ લાભ લીધો હતો ખેરગામ તાલુકાના વાડગામના ઊંચા વેડા પ્રાથમિક શાળાના પેટાંગણમાં શુક્રવારે લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ ખોબા ગોપાલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત તેમજ રોટરી આઈ હોસ્પિટલ નવસારી અને વાડગામના મહિલા સરપંચ ચંદ્રીબેન ભાજપમાં મંત્રી ચેતનભાઈ ભાજપ અગ્રણી દિનેશભાઈ પટેલના સહયોગથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધીમાં એકસો છપ્પન જેટલા દર્દીઓએ ભાગ લીધો હતો જેમાં એકસો બાવન જેટલાનું આંખની તપાસ કરી હતી બાણું જેટલા દર્દીઓને ચશ્મા વિતરણ કરાયું હતું છ્યાસી જેટલાઓને દવાનું વિતરણ કરાયું હતું મોતિયાના ઓપરેશન માટે ચોવીસ મે લઈને જોવામાં આવશે આવ્યા હોવાનું જણાવ્યું હતું અને નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરનારા ગામના સરપંચ ગામના લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો નમસ્તે મારું નામ છે ડોક્ટર રસીલા ફડવા અને મેં બીએમએસ કર્યું છે મેં બે હજાર ત્રેવીસથી લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ ગોપાલ ટ્રસ્ટ અને રોટરી આઈ હોસ્પિટલ સાથે ત્રણ ટ્રસ્ટ સાથે જોડાયેલી છું અને અમે લોકો દર શુક્રવારે બે હજાર ત્રેવીસથી અઠવાડિયે એક દિવસ અમે લોકો બીજા બીજા ગામડામાં જઈને કેમ્પ કરતા હોય છે અને લોકોને જે બી કંઈ તકલીફ હોય છે એના રિલેટેડ અમે લોકો તપાસ કરીએ છીએ સુગર ચેક કરીએ છીએ પ્રેશર ચેક કરીએ છીએ અને મફતમાં જે તકલીફ હોય એના હિસાબથી ચેક કરીને દવા આપીએ છીએ દર વખતે દોઢસો જેવા લોકો છે હમણાં સુધી અમે લોકો બે હજાર ત્રેવીસ થી લઈને બે હજાર પચીસ સુધી એકસો ને બાવીસ જેવા કેમ્પ અટેન્ડ કર્યા છે અને લોકોને મફત સારવાર પૂરી પાડીએ છે